ક્યુટ ક્યુટ કેવું લાગે બીજું કઈ લાગે જ નહીં.
ના બચો, જોઈ લે, કાચ ચડાવી દીધો, તમારી ભલી થાય ને. લે, કાચ ચડાવી દીધો.
ઈ એમ કહે કે મને ન કીધું.
મને.
ના ના, મારું અમે ક્યુટ ન હોય.
ઈ કોણ હતું?
તમારે નથી પહેરવું?
કિરણ કે અનાનસ ખાવું, હું તો આ તું લઈ દે તો ખાઈએ. હાલો.
હું લઈ દઉં હો.
હા હા,
હું ને તું નહીં.
સરસ. લ્યો ચાલો, અનાનસ ખાઈને હવે પછી આપણે નીકળીએ.
હા.
હે હા, અરે બઢિયા બઢિયા.
વાહ, બધા જોઈને મન થઈ જાય.
ખાવ તો ખરી કેવા મીઠા છે.
હા, બહુ મીઠા.
ચાલો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો ચાલો અહીંથી જ પાછો આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તમને
સીતારામને જય શ્રી કૃષ્ણ બધા નવા વિડીયો.
કાલે તમને કીધું હતું જ કે લોંગ લોંગ વિડીયો બની જશે, એટલા માટે આપણે બે પાર્ટ પાડશું.
હા,
ચાલો, અત્યારે કિરણે લીધા છે અનાનસ.
અનાનસ હાલતા હાલતા મને એમ થયું, મેં કીધું અનાનસ લઈ લઈએ, તો કરણ કહે કે મને કે તું ઈ કે ખવડાવ ને તો ઈ કે છે ને લઈએ.
હા હા હા, લઈએ.
હાલો, એમાં હું ખવડાવ દઉં.
હા ચાલો, તો આ બધા આપણી વેટ કરે છે, તો હવે નીકળીએ આપણે ફટાફટ.
હાલો,
હા, લેટ થઈ જશે.
પેલા આપણે જાવ, પેલા માંગરોળ બીજું બેન ને ત્યાં જાવું ને પછી કેશોદ જીલાબેન ને.
હા, બધા આગળ આગળ તમે જોતા રહેશે કિરણ. ચાલો ચાલો,
તો અમે છે ને અટાણે માધુપુર છે. હવે મમ્મી કહે કે અહીં માધુપુર નીકળ્યા તો મારે તમારા પિયરમાં જાવું જ છે, જાવું તું જ કા મમ્મી?
આવું જ જોઈએ ને.
અહીંથી નીકળે તો આવું જ આવવાનું જ હોય ને.
આવું છે ને, તમારી વાત હા 100%ની છે, એમાં કંઈ ખોટું નથી. એટલે એ રસ્તામાં જ મેઇન રોડ ઉપર જ છે ને મામાનું ઘર છે, તે આવ્યા ત્યાં ચા પાણીને પીધા, ઠંડુ પીધું ને હવે નીકળવાની તૈયારી કરીએ. વાંઈ ફોન કર્યો વિજુબેનને કે અમારે જરીક મોડું થઈ જશે આવવાનું, તો કે વાંધો નહીં કે.
હા
બેઠા બધા ધરાર મામા ઠંડાનો શીશો એવડો લઈ આવ્યા. દુકાન છે, મામાએ હમણાં દુકાન કરી છે, આગળ એ બતાવું, મોટી દુકાન કરી છે ને તોય ધરાર ચા મૂક્યો.
હા, તોય ચા મૂક્યો.
એ કે ભલે ઠંડુ, એ કે પેલા પી લ્યો ને પછી કે ચા પીજો. બોલો, આ અમારે છે કરણના મામી છે ને મામા આમ ગયા છે પાછા, અહીં અડીને જ છે દુકાન, તેની આ ગયા.
હાલો, હવે છે ને ઝાડવામાં જરીક ઘૂમરો માર લઈએ. આ જો લીંબુડી આડી ફૂટી છે. અમાર છે પણ થોડીક આમ ઊંચી વહી ગઈ. આડી ફૂટી છે અસલની. કેરું અહીં હતી, કેરું છે ને બીજી કાઢ નાખી, હા એટલી રાખી છે. અહીં છે જાસૂદ, નીચે છે પોપિયા, અહીં છે ટમેટી. અહીં એક જોયા જેવું છે કે અહીં ફરિયા જેવું જ છે બધુંય. જો રેતી છે, આપણે માટી નથી તો એ જો નરવા કેવા છે છોડવા. તમારે ટમેટા દેખાડું, કાચા છે ટમેટા, જોરિયા કાચા કાચા છે હજી તો. આ સીતાફળી છે, જો આ દેખાય ને, આવડી સીતાફળી છે. નારિયેળિયું. આ છે મામાનું ઘર. ઈ મામા આવી ગયા, એ આવી ગયા. આ છે બીજી લીંબુડી છે જો અહીં. અમારે બીજું બેન ઘેરે કહીશ કે ઝાડવા છે, એ ઝાડવાના શોખીન છે. હું પહેલી વાર જાઉં છું અહીંયા.
હા, અમે ગયા હતા કાલે આટો.
નીકળવું ને ભાઈ કે મને તો કયો એટલે હું તો આંકવા માંડું ગાડી કે.
તમે તો બેહો તો આપણે બેઠા.
બધી ઘર જ છે ને. મામા તમારે કેદી આવવું હવે? મામા હો, મામા કે તમે નવરા થાવ ને કે અમે નવરા થાય, પણ કામ જ એવું છે ને.
કામ જ એવું છે ને.
કામ એવું છે.
રિક્ષા મજૂરમાં હોય એટલે કાયમી માટે ચાલુ જ હોય.
હા, કામ તો કરવું પડે એમાં ના ના.
હા, ખેડૂતના કામ હોય જ.
તો કાવ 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 કર્યું તું કયો તા હાવેડી લઈને સ્વીટા હતા કા? કાવ મમ્મી કહે છે?
ઈ કે હાવેડી છોડે આમ તો ન વરાય પણ આમ માર લઈએ.
ઓય બાપરે, આજ મમ્મી એ પૂરેપૂરો પૂરેપૂરો અહવાન મોકો મળી ગયો કા?
જો વિડીયો જોઈને આ માસી કહે છે જો.
હા, એ કે હાવેડી લઈને સ્વીટા.
બહુ મારતા નહીં, એક તો એક માન ચડી ને હજી બીજી ગોતવાની છે.
અરે વાહ વાહ, મારી ભોરતાણી વાહ.
હાહુ તો વાયડી છે.
જોયું જોયું.
તે તો કહું બહુ શીખતા નહીં વીડિયો, નકર આ ભાઈને ગોતવાની છે.
આ તો મજાક કરવાની.
મજાક મજાક.
ઘડીકમાં મસ્તી હોય.
મમ્મી બધાને મનોરંજન કરાવવાનું હોય.
આમ આમ વાતોમાં મજા આવે બધીને.
તો વિડીયો બધા જોતા ખબર પડી જાય ને કે હાહુ કેવી છે.
મનોરંજન કરાવીએ બધાયને.
ભરતું હોય તો જ ઈ કામ
હા, શોર્ટ વિડીયામાં મનોરંજન કરાવીએ. બાકી તો આમ તો મારી હાહુ જેવા કોઈના હાહુ છે નહીં.
એ કોકની દીકરી હોય ને.
બહુ એમને શું બહુ થઈને થોડી આવી.
વાહ, હાલો હાલો.
હાલે.
હા, પપ્પા દીકરી કે અમારું શૂટિંગ કરો. ચાલો, એન ફ્રોકની પટ્ટી ખંભેથી આમ કરી દ્યો તો. વાહ, ઓહો ઓહો. હાલો ભાઈ, આવજો.
હા, અહીંથી બાર બાર ખાલી દુકાન દેવાની.
હા રી, આ તો અમારા મામાની દુકાન કા? તમારા મામાની દુકાન ને?
દુકાન.
ના, અહીં તો કાગળિયા પડે ને આવી.
તો ફાઇનલી અમે છે ને નણંદને ઘેર પૂગી આવ્યા. 2 વાગવા આવ્યા ટાણ કેટલા?
2 એટલે અડધી કલાક થઈ ગઈ આપણે.
હા, એટલે એમાં એવું થયું કે 1:30 વાગે અમે પૂગી આવ્યા, 1:30 વાગે પણ છે ને પછી મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, ત્યાં આવીને ચાર્જિંગમાં મૂક્યો ને પછી
2 વાગી ગયા. હા, તો એમ એવું જ ને કે હાલો આવીને ડાયરેક્ટ ફોન તા શૂટિંગ નો ચાલુ કરી દે, થોડી વાર બેહાય આપણે તો.
એ બરાબર છે, એટલે એ બરાબર છે ને. પછી મેથી હમી કરવા લાગી, ધાણા ને મરચાં ને એવું બધું અમે એમ સુધારતી હતી, સુધારવા લાગ્યું. પછી મેં કીધું ફોન હાથમાં લઉં, ત્યાં આવીને ચાર્જિંગમાં મૂકી દીધો ને બસ. હવે જો હું બતાવું તમને મારા નણંદનું ઘર, મસ્ત નરિયાવાળું ઘર છે. નરિયાવાળામાં ફૂલ મોજ પડે રહેવાની, દેહી નરિયાવાળું.
હું કેટલા વર્ષ પેલા આવેલો હતો, મને યાદ નથી હવે. હું ને મોટી માં ને બાપુ ને
પણ હું પહેલી વાર આવી, હું પહેલી વાર આવી છું.
બાર બાર જો કેવો મસ્ત બગીચો છે અહીં જો.
તો આ જે ગેટ છે ને ત્યાંથી આપણે આવ્યા, અહીંથી શરૂઆત થાય.
વાતાવરણ કેવું છે.
તો આ જો બગીચો કેવો મસ્તીનો છે, નારિયેળી ને આ હેમુને એને છે ને શોખ બહુ જ નો ઝાડવાનો, વીજુને એને. આંબો છે કરણ, જોઈ લ્યો આંબો કેમ છે બાકી? આંબો
એમાં આમાં કેરી આવે હો.
આવે છે તો બસ મોર બેહું બેહું હોય છે એમાં.
હા, રંજીતને મેં પૂછ્યું હતું કે હું આમાં આવે કેરી કે હા આવે.
તો સામે દેખાય છે ને એ ગેરેજ છે. આ રાવણો છે મોટો ને આ ગેરેજ છે. ઓલો ગેરેજ હું
ગેરેજ છે. આ મામાને ઘેરથી આવી ને, મામાને ઘેરથી આવી ને એટલે ત્યાંથી ગેરેજ ગેરેજ સંભળાય ને.
અર હા, એટલે ગેરેજ સંભળાયેલ. મામુ ઓલો મોટર ને હમી કરતા હતા ને એટલે મને યાદ યાદ રહી.
હા,
આ ઓલું સ્કૂટર ને મૂકવાનું છે. ત્યાં જો એક પડ્યું છે ને અહીંથી એન્ટ્રી થાય આપણે અંદર. ચાલો હવે અંદર
ચાલ બધાની મુલાકાત કરાવો.
હાલો, મુલાકાત કરાવ દઈ બધાની.
અમારી પાર્ટી છે બધી અહીં બેઠી છે. આપણે રણજીતભાઈને બધા વર્તે જ છે. અમારે શિવાની એ લઈ લીધો દાંતિયો. આ અમારા નણંદના દીકરા છે યશ. કંઈક બોલો બોલો ભાઈ, તમારો અવાજ સંભળાવો.
કેમ છો બધે, મજામાં?
હા, યશ કહે કે તમે અમને થોડુંક અઘરું લાગે કેમેરા સામે આવતા નહીં.
હા.
એમાં પાછા બે બે બ્લોગર ભેગા થઈ ગયા.
હા હા, બે બે ભેગા થઈ ગયા.
એકવાર મેં તો એકવાર મેં
મૂંઝાણા આજ તો યશ કે મૂંઝાણા.
એકમાંથી માનસ
વિડીયો શૂટિંગ કરી લીધું.
હા, એ કે એકમાંથી તો માણસ જ કાતા બીજો આવ્યો.
ઓય રે,
ન બોલતા હોય ને ન મેળ આવે ને.
એ સાચી વાત છે. આમ એમ થાય કે હું બોલવું, આમ આપણે વાતું કરતા હોય પણ આમ એમ થાય કે આમાં શું બોલવું.
હા.
હા,
અમાર પ્રિયલને છે ચોટી વરી ગઈ.
હાલે.
બાકી અહીં છે આ એક ભૂમિ, આ અમારી નાની ભૂમિ, હેમન કાકાની દીકરી છે કા. તું ભૂમિ તું અહીંયા ઊભી ગઈ છે.
હવે થોડું કામ તો કરવા લાગવું પડે ને, ત્યાર બેઠા કોઈ દે નહીં ખાવા. તે કામ કરવા જો મદદ કરું થોડી.
અમારે વિજુબેન છે ને અહીંયા મરચાં લોટ ડોઈશ ને હા ભજીયાનો પ્રોગ્રામ.
ભજીયાનો પ્રોગ્રામ છે.
ભજીયાની તૈયારી હાલે હવે ધીરે ધીરે.
અમારે હેમુ હેમુ કંઈક બોલ બોલ.
મજામાં ને બધા?
તો અહીંયા આવીને ફૂલ મોજ તો પડી ગઈ છે ને. અમે આવ્યા તો અહીંયા વિજુબેન હામટા આવ્યા ને બધા ફેરાથી
ચાચા બધી આવ્યા મહેમાન.
ઝાઝા બધા આવ્યા છે, હામટા ફેરાથી આવી પડ્યા. નતું આવતું ત્યાં કોઈ નતું આવતું
હા,
એવું છે. અમે જો અંધારું ભૂમિ ઓલા હેમું હતું ને તયું ને અમે ઘેરથી નીકળ્યા, પણ તમારા ઘેર મોડા પૂગ્યા. ફરતા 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 બધા આવ્યા.
તો
આજ રોકાઈ જાજો, કાલ રજા.
એવું એવું કરવું તમારે ગાયને દોવા દે એનું કામ કરશું.
કાલે રવિવાર ઈની રજા.
પપ્પા દોઈ લે.
હા, લાખા કાકા તો
કે બીજું બેન કે લાખા કાકા દોઈ.
ગાય તો દોય જ લઈને એક દી તો આવે એક ટાણું.
ભે હું નો ભે ગાય તો ઊભી જાય.
ગાય તો પક્ષી ઊભી જાય.
એને ના આવડે દોતા.
મેં બકલ બધી ના.
એ મમ્મી મમ્મી ઈ કે બીજું બેન એમ કહીશ કે લાખા કાકા ગાય દોઈ લે હે, ઈ કે તમે રોકાઈ છે.
હા, એ વાત સાચી. હમણાં 6 વાગશે એટલે ફોન આવી છે, ક્યાં પહોંચ્યા?
હા, ક્યાં થઈ ગયા, સાચી વાત.
ગાય જોતા હોય.
હું તમે કરો?
કઈ હું હવે ટીવી જોઈએ થોડીક વાર.
ઓય મીઠું ઓછું ધમકાય છે.
નાખ તું તારે ડબલું નાખ દે આખું.
મીઠું હા તારી ભલી થાય, તાર ઘેર નથી પૂગવા દેવા
હું ખાવાની ન, મને તો ખબર હે.
એટલે તું કેસ કે મીઠું વધારે ધમકાય છે.
હા, તમારે બધાને ખાવાનું છે, ન ખાઈને ધરારથી દેવાનું છે.
હા હા તો હું તને દઉં ધરાર પછી.
હું ખાવાની જ ન, મને કાસું ભાવતું જ નથી.
હા તો અમે
પછી અહીં ક્યાં આવો?
તો ભૂમિ છે ને થાળીયું કરતી હતી,
જો આમ પાછળ છે મારી થાળી.
પૂરીયું ને કાચું ને અહીંયા હજી થાળીયું બને છે. ભૂમિ ની આવે
એક એક આઈટમ નખાણી ને બીજી બાકી છે હજી.
ઈ કે ભૂમિ કઈ કે આથે લઈને બેસી જાય છે. ભૂમિ કઈ
ભજીયા થાય ને એટલે કરવાની છે હવે અમારે.
હું હમણાં કહેતી હતી કે થાળી કરી દઉં એટલે આથે લઈને બેસી જાય.
હાથે લઈને બેસી જાજો. હવે અહીં ઘેર પૂગી ગયા, થોડા મહેમાન હોય, 2 મિનિટ હોય મહેમાન ગતિ, પછી પૂરું.
એ વાત તારી હાચી છે.
ના રે ના,
વેલું જમી લ્યો કે.
નણંદ કહે કે ભૂખ લાગી. ના ના, એ તો હવે પછી ઓલું થયું, ફરતા ફરતા આવ્યા તો વાર લાગે, તો પછી હલવવું પડે બધું. અમે જ મોડા થયા એમાં કામ કરું
ભાઈને પેલા ઉતાર લો.
કાઢ લીધી.
ને. બધા છોકરાઓ હવે પેલા જમી લીધું તી હવે બાર બાર ઓલા બગીચામાં ખાટલો નાખી ને બેઠા છે ને હવે અમે જમવા બેસી ગયા. અમે કહ્યું ના કહીએ કે બીજું આવે ને પછી બેસીએ, કોઈ હજી આવ્યા નહીં. અમે થારીઓ એમ એ કરી લીધી કે તમે ખાતા થાવ તો તાઈ અમે એમ ખાઈ લેવું. તો તાર મમ્મીને બોલા નહીં.
મમ્મી
હવે હાલ.
હાલો, એક ખાણ હોય કે ઉતારીને આવું. મમ્મીને જોઈ હાલે બુફે. એને દક્ષા ભાભી વિરમભાઈને દઈ દો હવે.
એ આવે જ છે કે બહાર ઉતારી આવ ને બેઠા ને ડાયરો બધા ત્યાં ઉતારે પછી અહીંયા આવે.
ડાયરો. એ હાલો ને ફરી આમ બધા નવરા થઈને બેઠા હતા ને હવે છે ને ચા પાણી એ ચાલુ છે, ચા પાણી પી ને આગળ નીકળું. 4 વાગ્યા નીકળું નીકળું કરતા હતા, એમાં ને એમાં 4:30 વાગી ગયા. 4:30 વાગી ગયા ને પ્રિયલમાં નીંદર કરે છે.
ચા પીએ એટલી જ વાર છે હવે.
બસ ચા પી એટલી વાર છે.
હાલો ચા.
હા, આપી દો. હાલો, બસ બસ.
આલ્યો.
મમ્મી, તડકામાં કેવી મજા આવે બેહવાની? હે મમ્મી, તડકામાં કેવી મજા આવે બેહવાની?
તડકામાં બેસવાની મજા આવે, તડકામાં ચા પીવાની મજા આવે. હાલો બધા ચા પીવા.
જોરદાર. અમારા ભાવેશભાઈ પીતા નથી. કરણ ક્યાં નીકળી ગયા? આકડી બસ જો ચા પાણી પી નીકળવું ને રણજીતભાઈ ને આવવાનું છે આપણા ભેગું હવે.
મજા આવી.
શિવું, ટાટા બતાઈને કર, બતાઈને ટાટા કર.
ચા.
કરણ, આ શિવું કયારની ઉતાવળી થઈ, ઈ કે ઘેર જાવું, ઘેર જાવું.
હવે વળી પાછું એક દી નક્કી
ઉતાવળ તો હોય ને ઘાસે વેલા ઘરે પૂગીએ ને પછી અંધારું
મારે રેવાન છે રે.
હવે તમારે
વાત હાસી છે તમારી, હાસી છે
શિયાળો.
તો બેહાય ઘડીક વાર.
વાત.
ને વેકેશનમાં આવો ને વધારે દી બે દી
શિવું, આમ ફુવાને ને કર દે ટાટા, કર દે ફુવાને કે વેલા વેલા આવજો પાછા કે.
શું ટાટા કહી દે.
હિતેશ ફુવાને કે આમ જો, હિતેશ ફુવાને કે.
બીજું કોઈને કે.
ખરેખર તો બીજું અહીંયા આવવાનું તો
એ હવે પૂરું એનું.
ખરેખર તો અહીંયા આવવાનું તો એ પહેલેથી પ્લાન કર્યો જ નતો. આ તો કરણ આવ્યો ને એટલે અચાનક નક્કી થઈ ગયું કે હાલો હવે વિડીયો ના.
અમારે જાવું છે જયાબેન ને ઘેર, કેશોદ જાવું છે ને હવે નીકળીએ એમ.
હાલો બીજું તો આવજો પાછા.
વેલા વેલા આવો પાછા.
હા, આવશું હવે અમે.
એ હાલો વિજુબેન, આમાં બધાયને કહી દ્યો. હા, એટલે અમને કહી દ્યો.
આવજો બધા.
અમે આવીશું ને તમે આવજો એમ. હાલો ના ના, પાસ એકવાર આવી ગયા ને એટલે હવે એમ થઈ જાય કે ના ના, જઈએ ઝડપથી.
કોઈ દી આવ્યા નતા.
આવ્યા નતા એટલે.
એટલે એમ થાય કે
અમાર બધા રેડી થઈ ગયા. રણજીતભાઈ, હવે નથી જાવ તમારે કઈ ફરવા? ફરીએ.
હવે ઘેર ફરવા જવાનું હે.
ખેતરમાં ફરવાનું છે. હાલો તો હવે માંગરોળનો લીલા નારિયેળનો હલવો કઈ કે પ્રખ્યાત છે, તો અહીં માંગરોળ આવ્યા એટલે પછી હલવા વગર તો કેમ જાવ? એટલે જરાક કુમળું જઈને યાદ આવ્યું તો વિરમભાઈ કે તમે હલવાનું કહેતા હતા. મેં કીધું હાલો લેતા જાય. હું ને કરણ છે ને અહીં હલવો લેવા આવ્યા હતી. આપણે હલવો છે ને અડધો કિલો બંધ લીધો. હવે જઈએ કાજુ બદામ દ્રાક્ષ વાળો. તો હવે અમે ફાઇનલી છે ને બીજી નણંદને ઘેર પૂગી આવ્યા કેશોદ. થોડાક અંદર ગલીઓમાં છે એટલે પછી જયાબેન આવી ને એમાં ઊભા હતા. ઓહો, અમારે જો આ લહરપટ્ટી એની માથે જ ચડી, એને પપ્પા એની માથે જ ચડે. આવો ચડો.
ચડું.
ચડો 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 ચડો. તમે છોકરાને જે મજા આવે ને. મમ્મી ધીમે ધીમે ઉતરે છે માંથી. હવે શું આપણે બીજી ફૂઈન ઘેર આવ્યા. હું બીજી ફૂઈન ઘેર આવ્યા છે હવે. કરણાય કેશોદથી ઘણાય જોવે.
એવું હે?
હા, કેશોદ આપણા સબસ્ક્રાઈબર છે કેશોદ.
અત્યારે કોમેન્ટ કરજો કોણ કોણ જોઈએ કે સુધથી.
હાલો હાલો, વાત ચા આવી ગયો ને જેને બગા આવતા હોય ઈ બે બે અડારી ઠપકાર લેજો. દક્ષા ભાભી, બગાહા તમને આવતા હતા, તમે ભલે નથી પીતા પણ હવે ઠપકારો.
બગા આવે તે હવે કે ચા પી દે, પણ મારે ચા આવતો નથી, કેમ કહું ચા જ નથી પીતી. મેં કીધું મને કઈ ફેર નહીં પડે ચા ના, દૂધ નહીં કઈ નહીં.
દૂધ કરી દઉં.
સવારે વહેલા ઉઠ્યા ને.
ભાવેશભાઈ, તમને બગાહા નતા ને તમે ઠપકાર.
પીજો નહીં, ઠપકારજો.
આ ચા દૂધ પી હે?
ના, એ
મને પીવાનું કેવું જ ન આને પીવડાવું.
એને પીવડાવું.
ના, વિરમભાઈ ન કેવું પડે. ના ના.
હું તો ન મૂકે ને તો સામેથી મુકાવું કે ચા મૂકો.
મૂકો મૂકો.
મારા હાટાનો પી લઈને તમાર ભાઈ.
ઈ વાત હાચી છે.
એટલે જ કહું કે મારા હાટાનો પી.
જયાબેન ઘડીક તા વાથી માંગરોળ થી એમ કર્યું તું કે ભાગી જાય, વરી પરિયાણ કર્યું કે કેશોદ જાય ને કે ઘડીક તામ થયું તું મોડું થઈ ગયું તી કે યાથી ને યાથી પોરબંદર નીકળી
એમ ના હાલે ને ત્યાંથી ભાગી જાવી.
ફોન કરી દે કે જઈ આવે આજ નથી આવવું.
હા, એમ ના હાલે ને પછી તમારે ન્યા સુધી આવું ને પછી અહીં ના આવી એક તો કોઈ દી આવ્યા ન હોય.
ઈ વાત તમારી હાચી છે.
તો
સીવું ને જો.
હાલો, મારો ચા ક્યાં? આ મારો છે.
ના યાર, તું વિડીયો ઉતાર લે તો એ થાય ને.
એ બસ લે, બસ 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 બસ.
હવે પીવો કોઈ ને પાછો સેવા છે આમાં
બા બા બા.
અરે ભૂમિ ઠપકાર બીજો ડોસ.
હા, હાલ્યો સે રૂડી આમ મલક સેવો સા.
સેવું કરે છે,
હવે નહીં કઈ.
એ હા ઢીંગુ, તું તો દીકુ શિવું નાસ્તો આલે છે.
એ ખવડાવે હાલે તને જો મમરા ખવડાવે બેન, ખવડાવવાને બે દે, મમ્મા દે, મમ્મા દે ખા.
પ્રિયલ ને મમા દે ઈ ખા.
હા.
ઈ લે.
ઈ હા ખાવે. એકા બીજી.
અરે પણ તમારી ભલી થાય.
ખવડાવો ખવડાવો.
હવે તું ખવડાય, હવે તું ખવડાય, શિવન ખવડાય.
લે તમારી ભલી થાય.
જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
જો જોઈએ આ બે બેનનો કેવો પ્રેમ છે, બે હાંભી હાંભી ખવડાવે.
અરે.
લે.
જો.
તો અડધી કલાક થઈ અહીં જયાબેન ને ઘેર બેઠા હતા એને, ને હવે નીકળવાનું છે. હવે એ તાણતા કરે પણ આજ છે ને રોકાવાનો નહીં મેળાવે. હે જયાબેન, તો તમે તાણતા કરી પણ રોકાવાનો નહીં મેળાવે હવે.
તમે ઈ વાત કરી.
આ શિવું પડે નહીં શિવું.
હા ને આ ઈ જણાવી દઉં કે અમાર ડબલ હગાઈ છે. ઈ કે જયાબેન કે આપણે પેલા હગાઈ રાખવી કે મામા ફૂઈની થાય ઈ. હવે મામાની દીકરી થાય, ફૂઈની દીકરી થાય, કરણ મોટા બાપાની દીકરી થાય ને મારી નણંદ થાય ને હગાઈ જાજ્યું છે. હવે આજ તમે એમ કહું કે મારી નણંદ ને ઘેર ગયા હતા, નણંદ ઘેર ગયા હતા.
હા, તે હવે તો એમ જ કે ને.
તો હવે અમે નીકળીએ ને તમે છે ને વેલા વેલા આવજો. એ બધું બતાવે છે જયાબેન.
પતંગ ક્યાં ઉડે?
જો તમે કેશોદનો નજારો.
હવે અહીંયા કોક બીજા રાખ્યો હે. હા, એ ઓલા વંથલી ના આવ્યા હતા ત્યાં. તે બાપુનો ફોન આવ્યો તો હમણાં બે દી પેલા ભાવલીન પપ્પાને, ઈ કે તમારે વાડી સંભાળવાની છે, હું નથી આવું હવે.
ક્યાં આ બંગલાની ઓલી પર?
હા, સામે દેખાય ને એની આરે. અહીં સુધી એનું છે, એના કાકાનું છે. એનું મકાન તે ઓલી બાજુ છે, ડોક્ટરને ભાડે દઈ દીધું. ના, એના ભાઈનું મકાન છે ને આ એ સંધુભાઈનું છે ઓલી બાજુ.
બે નણદુ ને ઘેર બહુ મજા આવી ગઈ, વિજુબેન ને ઘેર ને જયાબેન ને ઘેર. ને હવે હાલો નીકળીએ ધીમે ધીમે. અમારી ગાડીમાં છે ને હવે બધા ખડકાઈ. હવે 2 કલાકનો રસ્તો છે એટલે 8 વાગે ઘેર પૂગવાનું છે ને 6:15 જેવું આમ તો થઈ ગયું. હવે 8 વાગે ઘેર પૂગશું. ને મમ્મીને છે ને એને મેં કીધું કે 9 વાગ્યાનો અંદાજ રાખજો હવે તમે તમારે ઘેર પૂગવાનો. એ અહીંયા લગભગ અમને ઉતારીને ખોટી નહીં થાય કે ખોટી નહીં થાય, અમે તરત નીકળી જાઉં.
હવે પાછા છે ને સેટરું ને પેર લઈએ કાં ભૂમિ, બરાબર ને? એ હાલે, ડ્રાઇવિંગ સીટ ઉપર ચડી, જોઈ લે. શું કરે તું? તારે આકવી ગાડી? લે બોલો.
Bye bye એમ કહી દે. Bye bye.
જવું ને હવે ટાટા કર દે બધી ટાટા.
ટાઈટ ટાઈટ.
પહેરી લઈએ, ટાઈટ તો નથી લાગતી, પણ મેં કીધું હવે હાથવાવું એના કરતા પહેર લેવું સારું. વળી ટાઈટ લાગે તો પછી અંદર પહેરવાની મજા ન આવે.
હા, આ ટાઢોળ ઢરી ગયું હવે.
કેવી ખબર પડે?
હાલો હવે નીકળીએ.
એમ જાવ. હાલો
આવજો પાછા.
આવીશું પાછા.
હાલો, હવે બેહી જાય.
હવે એકવાર આવી ગયા એટલે હવે બીજી વાર ખાઈ ખાઈશું.
હા.
એને ઉતાવળ આવશે.
ઈ વિરમભાઈ આ સડી જોઈ લ્યો, ઈ આકી લે. હાલો
એ શિવ ચડી કે હું ચાવી લઈને ચડી જાઉં કા?
તમે હવે સાઈડમાં બેસી જાઓ, ઓલી બાજુ જાઓ.
હા, એમ કરવું ને.
તમારે પહેરવું સ્વેટર?
તમે થાકી ગયા હોય ને એટલી ડ્રાઇવિંગ કરી.
હા, સ્વેટર પહેરવું,
એ મને હાંકવા લાગે,
ઠીક.
સ્વેટર પહેરવું કે પછી લઈ લઉં?
આગળ બેસે.
હાલો બેહો બેહો
હે હે હે
બેહો બેહો, પધારો.
પધારો, લાવો ખોલ દ્યો.
આ તારો દરવાજો ખુલે ગયેલો જ છે, મારો ખોલવાનો છે.
એવું છે, એ લોક છે.
તારી મમ્મીને એમ કહેતી, તારી મમ્મી ક્યાંથી ના આમાં સામે સવારે ફોન કર્યો ને કહેતી હું તમે
હાલો પહેર લઈએ. આ સ્વેટર છે ને આજ પહેર્યું પહેલી વાર જ.
પછી
મમ્મી કહે કે બહુ મસ્તીનું લાગે. હે મમ્મી, હે મમ્મી, હા મમ્મી કહે કે આ સ્વેટર કે બહુ મસ્તીનું લાગે.
કે ભૂમિ આવી.
આ સ્વેટર અસલ લાગે,
અસલ મસ્ત લાગે, ક્યુટ ક્યુટ Kiran.
Cute. Mummy
cute cute કેવું લાગે, બીજું કઈ લાગે જ નહીં.
ના બચો, જોઈ લે કાચ ચડાવી દીધો, તમારી ભલી થાય ને. લે કાચ ચડાવી દીધો
હા, ઈ એમ કે મને ન કીધું.
મને.
ના ના, મારું અમે ક્યુટ ન હોય.
તું મોટા તું.
તમારે નથી પહેરવું?
ઓહો, આજ તો બહુ મજા કરી હો, બહુ મજા કરી.